સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. યમનના હુથી વિદ્રોહીએ ઇઝરાયલમાં વિનાશ મચાવ્યો. મિસાઇલ સંરક્ષણ પ્રણાલીમાં ઘૂસીને ડ્રોન પર કર્યો હુમલો. જી હા મિત્રો, હુથીઓનું કહેવું છે કે આ હુમલામાં પેલેસ્ટિનિયન લોકોના સમર્થનમાં છે. ગાઝામાં ઇઝરાયલનો હુમલો ચાલુ છે. અલ હલીદ હોસ્પિટલના ડિરેક્ટર ડોક્ટર ફદેલ ઇનામ દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર ગાઝા શહેરમાં વિસ્થાપિત લોકોનું રહેઠાણ આપતા તંબુઓ પર થયેલા હુમલામાં 3 બાળકો અને 9 મહિલાઓ સહિત 22 લોકો માર્યા ગયા હતા. ઇઝરાયેલમાં સેનાનું કહેવું છે કે તેઓ બે હમાસ લડવૈયાઓને વિનાશક બનાવ્યા હતા અને નાગરિકોને જાનહાનિ ટાળવા માટે ચોકસાઈવાળા હથિયારોનો ઉપયોગ કર્યો હતો. જી હા મિત્રો, અલ અવદા હોસ્પિટલની પુષ્ટિ આપી હતી કે મધ્યમ ગાઝાના નુસરત શરણાર્થી શિબિર પર થયેલા બીજા હુમલામાં 12 લોકો માર્યા ગયા હતા અને 18 લોકો ઘાયલ હતા. જી હા મિત્રો, ઇઝરાયેલના કબજા હેઠળ પશ્ચિમ કાંઠામાંથી હિંસાના અહેવાલ સામે આવી રહ્યા છે. ઇઝરાયેલી દળોને ઉત્તરીય શહેરની જેની નજીક 24 વર્ષીય પેલેસ્ટિનિયન યુવાનને ગોળી મારી હતી. સેનાનું કહેવું છે કે તે વ્યક્તિએ સેનાના વિસ્ફોટ પર બોમ્બ ફેંક્યા હતા. યુએન જનરલ એસેમ્બલીમાં મધ્ય પૂર્વ વર્ચસ્વ હતું. US Secretary of State Marco Rubio અને ટ્રમ્પે મુખ્ય વાટાઘાટ સ્ટીવ વિટકોફે ટ્રમ્પે 21 પોઈન્ટ પીસ નામની નવી શાંતિ યોજના ચર્ચા કરી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.